Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રાધનપુરમાં SMCએ દારૂના જથ્થા 3636 બોટલ વિદેશી દારૂ અને ફોર્ચ્યુનર કાર મળીને 38,96,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. રાધનપુર તાલુકાના સબદલપુરા ગામ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ધોરી ડેરી પાસે આવેલા ડાયાભાઈ રાવતભાઈ ઠાકોરના ખેતરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો છે. એસએમસીને મળેલી બાતમીના આધારે તત્કાલિક દરોડો પાડવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 3636 બોટલ અને ટીન મળી આવ્યા હતા. આ દારૂની કિંમત રૂપિયા 13,96,000 છે. પોલીસે દારૂની હેરાફેરી માટે વપરાયેલી ટોયોટા ફોર્ચ્યુનર કાર પણ જપ્ત કરી છે. કારની કિંમત રૂપિયા 25 લાખ છે. કુલ મળીને રૂપિયા 38,96,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન કોઈ આરોપી પકડાયો નથી. પોલીસે ચાર વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આમાં ફોર્ચ્યુનર કારનો માલિક, ડ્રાઈવર અને ક્લીનર, દારૂનો સપ્લાયર અને રિસીવરનો સમાવેશ થાય છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. કમલેશ પટેલ, પાટણ.